અહીંયા આવી જજો, બે વેન બોલી જાઓ.
જાતો હોય એવું ઉતારો.
એવું નહીં,
અરે જુલાઈ
તને ક્યાં આવડે? સનાતન સનાતન.
જય ગિરનારે.
જય ગિરનારી, જય ગિરનારી.
પધારો પધારો બધા લીલી પરિક્રમા પધારો.
રસોડાની તૈયારી થઈ ગઈ છે એમ.
અલ્પા એવો ગોબરભાઈ એવો.
ગોપુરભાઈ કટકા કરી સડાવી જ દે.
હમ
ગેસ નો બાટલો આડા પડ્યો લાગે, ફૂટી ગયો ને, ગેસ તૂટી ગયો.
મુખ્ય તમારે શું કેવું છે પરિક્રમા વિશે? હે, કાંઈ નથી કેવું?
ફોન પૂરી ગયો ઘરે એમ કયો.
કાંઈ નહીં, ચાલુ છે, ચાલુ છે.
કાંક તો બોલો.
વરસાદ આયા નથી.
પરિક્રમા ચાલુ રહેશે કે બંધ રહેશે?
ચાલુ ચાલુ.
એમ તો પણ વરસાદ આવે એનું શું કરવું?
ચાલુ જ છે, જમવા કરાવવાથી મુંજાતા નહીં. અમે અહીંયા સેવી ત્યાં બાપુએ અન્ન અન્ન ક્ષેત્ર ખોલ્યું જ છે જગન્નાથ બાપુએ.
વરસાદ બંધ થઈ જાય કે ચાલુ રહે? બંધ થઈ જશે. હા,
કોઈ જમવા કરાવવાથી મુંજાતા નહીં. ગેટની આગળ અમારો પડાવ છે.
અને વહી આવો એમ.
બધાને ભાવ ભર્યું આમંત્રણ છે, તંત્ર વૈયાઓ પરિસ્થિતિ લેવા માટે.
હા
એ બોલો.
હા,
કનાભાઈ,
હા કાનભાઈ, કઈ
હા,
તમારે શું કહેવાનું છે?
કેવું બોલ.
કહેવાનું હોય બોલો. હાલો.
કાંઈ નહીં, પરિક્રમ ચાલુ છે.
હા, એમ થાય જ છે ને.
વરસાદ અહીંયા છે નહીં.
અને રસોડું તો શરૂ જ છે ને?
રસોડું શરૂ ચોવીસ કલાક.
હા, એમ.
શા કરવા નહીં જતા.
એ કોટ કોનો હેઠો પડ્યો છે?
ઓલા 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 આમાં બોલા માલ પહેર્યા ને બધાને
ઓય મારો કોણ કોણ ગયું તું? કાળો કોટ છે ને?
ના ના, આવો કોટ હતો ભૂખડો.
તો
કોનો
મારો જ છે. કાળો કોટ મારો છે.
મારે શું ખોયા કરે છે ઓલા?
કાળો કોટ મારો.
શું કેવું છે આ તો દાદા તમારે પરિક્રમા વિશે?
કાંઈ નહીં, આમાં શું કે
એમને પરિક્રમા થાય કે નહીં થાય એમ?
હવે નક્કી નથી ભાઈ.
કેમ
એક દિવસ
વરસાદ છે એમ?
વરસાદ બહુ છે,
છૂટી આપશે કે નહીં આપે તંત્ર?
હવે કાલ ખબર પડે.
માણસો તો ઘણું આવી આવીને વ્યુ જાય હો.
મગજ જોવા દે હમણાં બધા.
તો ન્યા નતો
જય ભોળાનાથ, જય ભોળાનાથ,
જય ભોળાનાથ.
જય ભવાની.
જય ભોળાનાથ, જય ભોળાનાથ. હું બાપુ પરિક્રમા થાય કે નહીં થાય શરૂ કે?
હવે આ ગોળ ગોળ છે, હવે રાખે તો ચાલુ, આજ ખબર પડશે.
હા હા, આજ ખબર પડી જાય જય છે કા.
હા,
હમ માણસો તો ઘણું આ હું આવીને પાછું વી જાય હો.
હે
ઘણું આવે છે અત્યારમાં, આવે ને પાછું વળે પાળી દે ને.
એ અત્યારે જોવા મળે છે, કાલ તો કાંઈ નહોતું મળતું જોવા.
હમ હા હા, એટલે ઘણું આવે છે અને જાય છે આમ ગેટ બાજુ ને ત્યાંથી પાછા વાળે છે. તંત્ર છૂટી આપે તો થાય છે પરિક્રમા, નકર નહીં થાય એમ.
થાય. હા,
હમ જય ભોળાનાથ.
પણ આમ તમે આજ પણ કેમ થયું અહીંયા એમાં આવ્યા છે આમ તો? હે?
જો ભગત આવી ગયા છે અત્યારમાં એની નોકરીમાં.
હમ નોકરીમાં આવી ગયા ભગત.
અહીંયા ભાગ નહીં, અમારે પાસે અમે હારો રીતે નહોતા આવ્યા.
બાકી રસોડાની તો બધી જ તૈયારી થઈ ચૂકી છે. પરિક્રમા થાય કે ન થાય, માણસોને જમવા માટે ઘણી વ્યવસ્થા છે. ઈટવા ઘોડી
કાઢી ભેગી પાથરા કરીને હું ભાગી જાવી કે નહીં?
વિજયગીરી બાપુના રાવટી માંડેલી છે.
એને ખબર
આ તો છે ને આ આ એ ભાઈ આનો ફોટો પાડ્યો.
કોનો એને તો પૂછ્યું હોય તે પૂછો ને એમ પર ફેરવો તો.
ભલે તમે એટલા દીધા આવ્યા, આજ અમે આવ્યા
આમ બોલાવે બોલાવે એ આમાં આમાં ગીતા
હે ભગત, જવાબ તો દો. તમે ત્રણ ચાર દિવસ થશો, પરિક્રમા થાય કે નહીં થાય શરૂ
પણ આમાં મને એમાં શું ખબર પડે?
જે હોય બોલો, તમને
એમ?
ત્રણ ચાર
આવડે.
તો
દિવસ થાય દાદા અહીંયા છે જ, રસોડાનું
એ મને
તો ચાર દિવસ થાય સેવા કરો, કાંઈક જવાબ તો દો.
કામ જ કરે છે. પબ્લિક નથી, નકર ઈ જમાડવા જ છે અહીંયા.
તો બાકી અહીંયા જો રસોઈયા છે દાદા.
અને ફોન બોનમાં આપે કોઈ છે ને બીજાતા નહીં, વૈયા આવો અહીંયા,
હા, તમ તારે વૈયા આવો.
બીતા નહીં કોઈ.
હા, બીતાને અહીંયા જમવાની બધી વ્યવસ્થા છે.
ગેટ ખુલ્લો જ છે. આ તો પબ્લિક નો આવે ને કે માટે એનું કીધેલું છે.
અંદર વી આવો.
હમ
પબ્લિક ઓછું થાય કે
ક્યાં ઘરના જે
હવે કદાચ તમારે ત્રણ દી પાંચ દી કાઢવા હોય તો તમને મજા જ આવ્યા કરે.
ભગત આવી ગયા છે બીજા એક
ઠેકડો મારતી.
દાદાની હારોહાર.
એ ઓલા ઓલા કાઢો, એ ઓલા પણ ઓલો જાય દીકો જા, નકર આગળ તોડી નાખશે બધું.
વળી માથે બેઠો. જો જો જો.
હાલ હાલ.
જો ક્યાં ચડ્યા.
લે લે ઓલા ને દીકો.
એટલે હાલે ગાડી ઉપર બેઠી ગયા. જો ગાડી હાંકવા મળે એમ છો
લઈને વહી જાય.
તો સાવી હોય તો ગાડી લઈને આવી જાય એમ સાચી.
કુચકો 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 કુચકો. ક્યાંથી રોટલી લઈ લીધી?
આવડા રાતે વૈજ્ઞાનિક મુક્ત ગયા હોય.
હમ હું કના હતા તઈ.
હા, જોવો ને, આટા મારવી.
હા, કેવું છે કઈ તમારે પરિક્રમા વિશે?
પરિક્રમ ચાલુ છે.
હા, થાય છે જ તે ને એમ સો એ સો ટકા થાય છે જ.
રસોડું આપણે, હે? હા, થશે થશે.
હા એમ.
પછી રસોડું આપણે ચોવીસે કલાક બાપુએ ખોલેલું છે, શરૂ જ છે.
હા.
એની પરંપરા છે,
હમ.
હા હા,
થાય તો ખરી ને.
હા એમ.
ચાલશે તો ખરી જ ને, એની પરંપરા છે.
હમ, બરોબર છે.
વરસાદ આજ નથી,
હમ
કાલે હતો.
ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે અત્યારે.
આ ચોખ્ખું વાતાવરણ. હવે હું અમારા ઘરનાને જગાવું.
હા,
વિડીયો કોલ લગાડો અને આ બતાવો
અપ અપડેટ દેખાડો એને કા.
તો અહીંયા નથી દેખાતા, ઘડીક ખુલ્લું જાય આમ મસ્તીનું આમ દેખાય.
હા, પાછો કેમેરો કેમ થાય?
જો આવડા ગાડી હાંકવા મળે. જો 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 ધીમે ધીમે માણસોને અવર જવર શરૂ થઈ ગઈ છે પરિક્રમા માટે આવવા માટે. શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે.